જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે એકવાર ફરી મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી પહોંચ્યા છીએ સુરતમાં આવેલ ત્રણ પાનના વડે, એટલે કે chardham mandir. તો આ ત્રણ પાનના વડનો ઇતિહાસ કેવો છે અને કર્ણની કથા આ મંદિર સાથે કેવી જોડાયેલી છે એ વાત આપણે આ વિડીયોમાં કરીશું. તો વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી. મિત્રો, આ મંદિરમાં એન્ટર થાવ ત્યારે સૌ પ્રથમ જ બાજુમાં જ હનુમાન દાદાનું સરસ મજાનું મંદિર આવે છે. તો હનુમાન દાદાના દર્શન કરીને આપણે આગળ વધીશું. અહીં તમે જો ગાયને ચારો નાખવા ઈચ્છતા હોય તો અહીં ચારો પણ મળે છે, જે તમે ગાયની સેવા કરવા માટે અહીં તમને ચારો વેચાતો મળે. તો મિત્રો, chardham mandir છે જે ભારતના મુખ્ય ચાર ધામ છે, જેમાં દ્વારકા, જગન્નાથપુરી, રામેશ્વરમ અને બદ્રીનાથ, આ જે મુખ્ય ચાર ધામ છે ભારતના એ અહીં દર્શાવવામાં આવેલા છે. તો મિત્રો, એના પણ દર્શન કરીશું અને અહીં અનેક બીજા પણ સાધુ સંતોની પ્રતિમા છે અને બીજા ભગવાનની પણ મૂર્તિ છે, એના પણ આપણે દર્શન કરીશું અને આપણે જાણીશું આ ત્રણ પાનના વડ વિશે. તો મિત્રો, આપણે મહાભારત જોયું જ છે અને એમાં જે કર્ણ હોય એનું પાત્ર હોય છે દાન કરવાનું. એ સવારે ઉઠીને સૌથી પહેલાં સોનાનું દાન કરતો હોય છે. આ કર્ણની કથા અહીં આ ત્રણ પાનના વડ સાથે જોડાયેલી છે. તો કથા મુજબ ઇતિહાસ એવો છે કે જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં કર્ણ યુદ્ધમાં ઘાયલ થઈને પડ્યો હોય એ સમયે કૃષ્ણ ભગવાન કર્ણની પરીક્ષા લેવાનું વિચારે છે અને કર્ણ પાસે સાધુનો વેશ લઈને જાય છે અને કર્ણને કહે છે કે મને સોનાનું દાન આપ. ત્યારે કર્ણ એ વખતે ઘાયલ અવસ્થામાં પડેલો હોવાથી એની પાસે દાન દેવા માટે કશું વસ્તુ હોતું નથી, એટલે ભગવાન કૃષ્ણને એટલે કે સાધુને કહે છે કે સામે જો પથ્થર પડ્યો એ મને ઉઠાવીને આપો, એટલે મારા મોઢામાં જે સોનાનો દાંત છે એવું તમને તોડીને આપીશ. ત્યારે કૃષ્ણ ભગવાન એની ઓર પરીક્ષા લેશે, એટલે કે પથ્થર આપે છે. જ્યારે કર્ણ પોતાના મોઢા ઉપર આ પથ્થર મારીને પોતાના મોઢામાંથી સોનાનો દાંત છે એ સાધુને આપે છે. ત્યારે કૃષ્ણ ભગવાન એટલે કે એ સાધુ પરીક્ષા લેતા કહે છે કે આ તો તે મારી દાઢી સૂકવી કહેવાય અને આ હું બ્રાહ્મણ છું એટલે આવો લોહીવાળો દાંત ના લો. એટલે કર્ણ ફરીને બાણ ચલાવીને ગંગા નદીને પ્રગટ કરે છે અને દાંતને ધોઈને આપે છે. આમ કૃષ્ણ ભગવાન કર્ણની દાનવીરતા જોઈને પ્રસન્ન થાય છે અને કર્ણને એક વરદાન માંગવાનું કહે છે. તો મિત્રો, જ્યારે કર્ણને વરદાન આપે છે કૃષ્ણ ભગવાન, ત્યારે કર્ણ વરદાનમાં કહે છે કે મારો જન્મ એક કુંવારી માતાના કોખથી થયો હોવાથી મારો અગ્નિ સંસ્કાર પર એવી જગ્યા પર કરો જે કુંવારી હોય, એટલે કે જ્યાં મનુષ્યનો કોઈ પણ પગ ન પડ્યો હોય અને જ્યાં કોઈ પણ જાતનું પાપ ના થયું હોય. ત્યારે કૃષ્ણ ભગવાન આખી પૃથ્વી ઉપર આંટો મારી એટલે કે એમની અમી દ્રષ્ટિથી જોવે છે તો સુરતની આ તાપી નદી કિનારે માત્ર ને માત્ર એક સોયના નાકા જેટલી જગ્યા મળે છે જે એકદમ પવિત્ર હોય છે. આ જગ્યા પર કૃષ્ણ ભગવાન, ભીષ્મ પિતા, પાંચ પાંડવો બધા થઈને કર્ણનું અગ્નિ સંસ્કાર કરે છે. મિત્રો, કર્ણનું અગ્નિ સંસ્કાર આ જગ્યા પર થયું એવો પાંડવોને પ્રશ્ન થાય છે. ત્યારે કર્ણ અદ્રશ્ય થઈને કહે છે કે મારું અગ્નિ સંસ્કાર આ જગ્યા પર જ થયું છે, આ પવિત્ર જગ્યા છે, કારણ કે અશ્વિની અને કુમાર એ બંને મારા ભાઈઓ છે અને તાપી એ મારી બહેન છે. એટલે કર્ણ પણ એક સૂર્યપુત્ર હતો અને તાપી પણ સૂર્યપુત્રી છે, માટે આ જગ્યા પર જ મારું અગ્નિ સંસ્કાર થયું છે એવું કર્ણ પાંડવોને કહે છે. ત્યારે પાંડવો કૃષ્ણ ભગવાનને પ્રશ્ન કરે છે કે અમને તો ખબર પડી ગઈ કે આ જગ્યા પર જ આ પવિત્ર ભૂમિ ઉપર કર્ણના અગ્નિ સંસ્કાર થયા છે, પણ આવનારી પેઢીઓને કઈ રીતે ખબર પડશે કે આ પવિત્ર જગ્યા ઉપર કર્ણના અગ્નિ સંસ્કાર થયા છે? તો આવનારી પેઢીઓને ખબર પડે કે કર્ણનું અગ્નિ સંસ્કાર આ જગ્યા પર થયું છે એ માટે કૃષ્ણ ભગવાન આ જગ્યા પર એક વડ વાવે છે. એટલે કે કૃષ્ણ ભગવાને આ પોતે જ વડ વાવ્યો હોય એવું કહેવામાં આવે છે. આ જગ્યા પર કૃષ્ણ ભગવાન વડ વાવે છે અને કહે છે કે આ જગ્યા પર એટલે કે આ વડ છે એને કાયમ માટે ત્રણ પાન જ આવશે. એટલે આ વડ એ સમયનો છે મિત્રો, કેટલાય વર્ષો વીતી ગયા. આ સુરતમાં હું ખુદ 8 વર્ષથી રહું છું, મેં પણ આ વડના કેટલી વખત દર્શન કર્યા છે. વર્ષોથી આના પાન ત્રણ જ હોય છે, કારણ કે આ વડ સ્વયં કૃષ્ણ ભગવાને જ ઉગાડેલો છે. એ ત્રણ પાન એ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને દર્શાવે છે. મિત્રો, આ ત્રણ પાન વર્ષોથી ત્રણ જ રહેશે, એક ત્રીજું ચોથું ઉગે ત્યારે ત્રીજું ઓટોમેટિક ખરી જાય છે. તો મિત્રો, આ વડને એ સ્વયં કૃષ્ણ ભગવાને ઉગાડ્યો છે એવું માનવામાં આવે છે. આખી દુનિયામાં આ એકમાત્ર એવો વડ છે કે જેને ત્રણ પાન જ આવે છે. આનું કારણ મિત્રો શ્રદ્ધા અને કૃષ્ણ ભગવાનનો ભરોસો. તો મિત્રો, તમે પણ ક્યારેય સુરતમાં આવો તો આ જગ્યાના દર્શન કરવાનું ક્યારેય ના ભૂલતા. આ એક સરસ મજાની પવિત્ર જગ્યા છે, અહીં દર્શન કરીને તમને શાંતિ થશે.